મહેસાણા જિલ્લાના આખજ ગામમાં ગાય ચોરીની ઘટના સામે આવી છે. આખજ ગામમાં કસાઈઓ દ્વારા રાત્રિના દરમિયાન ગાયની તસ્કરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મહેસાણા જિલ્લાના આખજ ગામમાં રાત્રિના સમયે બનેલી ગાય ચોરીની ઘટના બાદ વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. મળતી માહિતી મુજબ ચાર કસાઈઓએ સફેદ કલરની સ્વિફ્ટ કારમાં આવીને ઘેર બાંધેલી ગાયોને ગાડીમાં નાખી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના આધારે પોલીસ માટે હવે તસ્કરોને પકડવાની ચેલેન્જ ઊભી થઈ ગઈ છે. ઘટનાને પગલે ગામમાં ભયનો સન્નાટો છવાઈ ગયો છે, જ્યારે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે તેવી ગામજનોની માંગ ઉઠી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
આ મોરી પેલા વાડામાંથી લઈ ગયા ને ત્રણ, એ આ જ ગોડીના હતા.